એથી હાલમાં એમની તપાસી થઈ રહી છે જેથી સારી વસ્તુ વેચાણ થાય સાહેબ લોકોને કઈ રીતે મોહ ખરીદવો એ શું સલાહ આપશો હાઇજેનિક જગ્યા હોય એ જોઈને ખરીદવું છે સાહેબ આનું સેમ્પલિંગ કેટલા સમયમાં એનો રિપોર્ટ આવશે અને કસુરવાર હશે તો કઈ રીતે કામ કરી દે આમ તો ચૌદ દિવસમાં રિપોર્ટ આવતો હોય છે પણ આપણે ફૂડ એનાલિસ્ટ સાહેબે વહેલો તકે રિપોર્ટ આપવા જણાવેલું છે અને જો કોઈ સંસ્થાના રિપોર્ટ નેગેટિવ આવશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક મુજબ કાર્યવાહી કરવામાં આવશે કયા પ્રકારની આમાં સજા કહી શકતી હોય ફૂડ સેફ્ટી એક મુજબ એમાં દંડની બી એ છે સજાનું પણ